ઝાલોદ સ્વર્ણિમ સર્કલ પર પાણીના નિકાલ માટે દુકાનદારોની દુકાનોના ઓટલા તોડતા વ્યાપારીઓમાં રોષ. ગટર લાઇન મોટી હોવાથી 3 દિવસથી વ્યાપાર રોજગાર વગર વ્યાપારીઓ. ઝાલોદ નગરમાં ચોમાસાની ઋતુ જામેલ છે, જેથી અહીંયા હાલ વરસાદ અવિરતપણે પડી રહેલ છે. ગીતા મંદિર વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યાને લઈ પાણીના નિકાલ માટે પાલિકા દ્વારા કોળીવાડા વિસ્તારમાં જતા કોર્નર પર દુકાન આવેલ છે, ત્યાંની ગટર તોડી પાડી અને આ ગટર લાઇન ઉપર જે ઓટલા આવેલ છે તે પણ પાલિકા દ્વારા તોડી પાડવામાં આવેલ હતા. આ ગટર લાઇન ચોડી અને મોટી હોવાથી વ્યાપારી જો ઓટલા ન બનાવે તો ત્યાં વ્યાપાર કરવો સંભવ નથી, જેથી હાલ અહીંના દુકાનદારો જલ્દી આ લાઇનનું કામ કરે તેવી માંગ કરવામાં આવેલ છે. અહીં રહેતા દુકાનદારોનું કહેવું છે કે પાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કોઈ કામગીરી કરવામાં આવેલ નથી અને જે કામગીરી કરવામાં આવેલ છે તેમાં વેઠ ઉતારેલ છે, જેથી અહીંયા પાણી ભરાઈ જવાની સમસ્યા બનેલ છે. પાલિકા દ્વારા કરવામાં આવેલ યોગ્ય કામગીરીના અભાવે હાલ વ્યાપારીઓને ભોગવવાનું આવી રહેલ છે. અહીં રહેતા લોકોનું કહેવું છે કે સરકાર દ્વારા મૂકવામાં આવેલ પાલિકાના એન્જિનિયરનું કંઈ ઉપજતું નથી, જેથી બીજા એન્જિનિયર પોતાના મળતિયાઓ સાથે રાખી મનમાની ચલાવે છે. હવે આ વિષય નગરમાં ચર્ચાનો વિષય બનેલ છે, જે તપાસનો વિષય છે કે ખરેખર સાચું શું છે. હાલ તો સ્વર્ણિમ સર્કલના વ્યાપારી જે છેલ્લા 3 દિવસથી વ્યાપાર વગર છે, તેઓ પાલિકા પાસે આ કામગીરી જલ્દી થાય તેવી માંગ કરી રહેલ છે.
રાજુભાઈ, આ 4 દિવસથી ઓટલાને બધું તોડ નાખ્યું છે આ લોકોએ પૂછ્યા પાછ્યા વગર. દુકાન બંધ હતી, હવે 4 દિવસથી અમારે શું કરવાનું?
ધંધા રોજગાર વગર થઈ ગયા. પાલિકામાં તમે કીધું કોઈને?
હા, કીધેલું. એના પહેલાં કીધેલું, આ લોકોએ કોઈ કાર્યવાહી કરી નહીં.
પછી? કોળીવાડામાં ના કોર્નર પર આપણે જે ઓટલા તોડવામાં આવ્યા એ કેમ તોડવામાં આવ્યા?
વરસાદનું ગટરના કારણે ભરાવ થઈ ગયેલો હતો, પાણી ન જતું હતું. પાણી ભરાવ થવાના કારણે પાણીનો નિકાલ કરવા માટે ચીફ ઓફિસર શ્રી દીપસિંહ હટીલા સાહેબનો ફોન આવવાથી મેં આ પગલાં લીધા અને પાણીનો નિકાલ કર્યો.
આપનું નામ?
પીઠાયા નિતેશ.
આપનો હોદ્દો પાલિકામાં?
Supervisor general.
અમારી દુકાનના ઓટલા 3 દિવસથી દુકાનો બંધ છે. નગરપાલિકા પૂછ્યા પાછા વગર દુકાનો બંધ હતી. ગેરહાજરીમાં તોડીને આ બધું જતું રહ્યું છે. આ બધું એટલું બધું નુકસાન કર્યું છે નગરપાલિકાએ કે પાણીનો નિકાલ કરવાનો હતો. અમે કેટલા દિવસથી નગરપાલિકામાં કીધું, પણ કોઈ બી જાતની એ લોકોએ એક્શન લીધી ના. અને જે તે અધિકારી આવે તો એ અવળો જ જવાબ અમને આપે છે. અને આ નગરપાલિકાના બધા જ ઓટલા અહીંયાથી ડાયરેક્ટ મન ફાવે એમ બિંદાસ તોડીને જતા રહ્યા એ લોકો.
આપનું નામ?
ગામનું નામ ઝાલોદ.
આપનું નામ?
મારું નામ શાહરૂખ સલીમભાઈ સીતા છે. અમારો ધંધો 3 દિવસથી બંધ છે આજે.
નગરપાલિકા જે તોડી નાખ્યું, અમારી જાન બહાર તોડી નાખ્યું. ચાલુ વરસાદમાં તોડી નાખ્યું. અમે દુકાન, અમારી માલિકી દુકાન અહીંયા નીચે છે શોપિંગ સેન્ટરમાં, અને આ બિલ્ડિંગ પડી ગઈ. બિલ્ડિંગ કોઈ આખો એનો પાયા બિલકુલ મજબૂત નથી, એનું ફાઉન્ડેશન મજબૂત નથી. જે વખતે બન્યું એ ખાલી સિંગલ ફ્લોર હતું, ધાબું હતું, ને પછી ઉપર વગર કામનો બોજો ઉપર લગાવ્યો છે. એ જો તૂટી જશે, આ બિલ્ડિંગ આખું જશે, અમારી જાનમાલનું નુકસાન, અમારી જાનનું બી શું થશે?
આપનું નામ?
સૈફુદ્દીન ફકરુદ્દીન રોસિયા, કરિયાણાની દુકાન છે અંદર.